સોમનાથ મંદિર ઉપર સિઝનનો સૌ પ્રથમ વરસાદ વરસતા અલૌકિક દ્રશ્યો સર્જાયા છે. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર ઉપર સિઝનનો પહેલો વરસાદ વરસ્યો છે, જેના કારણે મંદિરનું પરિસર અને તેની આસપાસનો વિસ્તાર એક મહાકાવ્ય સમાન આકર્ષક દ્રશ્યમાં પરિવર્તિત થયા છે. મોસમના પહેલા વરસાદે સ્વયં ઇન્દ્રદેવ મહાદેવને અભિષેક કરી રહ્યા હોય તેવું વૈભવમય વાતાવરણ સર્જાયું હતું. સોમનાથ મંદિર જે દ્વાદશ જ્યોતિર્લિંગોમાં સૌપ્રથમ છે, તે પવિત્ર પ્રભાસ ભૂમિ ઉપર ઇન્દ્રદેવના અમી સ્વરૂપ વર્ષાના પવિત્ર જળથી જય સોમનાથ મંદિરનો અભિષેક થઈ રહ્યો હોય તેવું અભિભૂત થઈ રહ્યું છે. આવેલા ભક્તો અને દર્શનાર્થીઓ માટે આ એક અનોખો અનુભવ હતો. હિન્દુ પરંપરા અનુસાર પ્રથમ વરસાદ જનજીવન માટે શુભ સંકેત માનવામાં આવે છે અને તે દેવી દેવતાઓની કૃપા અને પ્રસાદીનું પ્રતીક પણ ગણાય છે. શ્રી સોમનાથ મંદિરના પ્રાંગણમાં મુશળધાર વરસાદના જળ મંદિરમાં પવિત્ર શિખર ઉપર વરસતા જોઈ અને લોકો આનંદમાં મુગ્ધ થઈ ગયા હતા. આ પ્રથમ વરસાદ સાથે જ સોમનાથ મંદિરના છોડવાની હરિયાળી વધુ ખીલી ઉઠી હતી, તો મંદિરના પડખે ગાજતો રત્નાકર સમુદ્ર પણ ઇન્દ્રદેવની સાથે મહાદેવના ચરણ ધોવા મંદિર તરફ પ્રયાણ કરતો હોય તેવા મોહક દ્રશ્યો સર્જાયા હતા.